જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ. દોસ્તો, ઝાલાવાડની ધીંગી ધરા, આ ધ્રાંગધ્રાની ધરતી, અને અત્યારે હું આવી ગયો છું દોસ્તો ધ્રાંગધ્રા તાલુકાના એમ કહેવાય કે લાખાજીના ગામમાં, કે જેને આપણે ભેચડા ગામ કહીએ. તમે જોઈ શકો છો મારી પાછળ એવી આપણી જૂની વિરાસત, આપણા જૂના વારસાને યાદ અપાવતી જબરદસ્ત વાવ અહીંયા આવેલી છે. તો દોસ્તો, હું એક જ વસ્તુ કહીશ કે અહીંયા અમે આવ્યા એટલે બીજું કંઈ જ કામ કર્યા પહેલાં મેં અને શૈલેષભાઈ જે મારી સાથે છે, અમે સૌથી પહેલાં વાવનું પાણી પીધું. દોસ્તો, આ વાવ હું તમને દેખાડું અને વાવ જે છે એ વાવની માલિપા શક્તિ માતાજીના બેસણા છે, હરપાલદેવ દાદાના બેસણા છે, રાંદલ માતા પણ બિરાજમાન છે. દોસ્તો, એવી અલમસ્ત અને અડીખમ વાવ છે જે સદીઓથી આ ગામની, આ પંથકની ધરોહર છે, એની ઓળખ છે. દોસ્તો, આખી આખી વાવ મારે તમને દેખાડવી છે. ત્યારે આ ગામની માલિપા તમારે આવવું હોય તો ધ્રાંગધ્રાથી 15થી 16 કિલોમીટરના અંતરે આવેલું આ ગામ છે, જે ગામનું નામ છે ભેચડા. એને લાખાજીના ગામ તરીકે આપણે ઓળખીએ છીએ. તો એ ગામની માલિપા દોસ્તો તમે જોઈ શકો છો આ અડીખમ વાવ આવી છે કે આજે પણ એ વાવ જે છે એવી જબરદસ્ત હાલતમાં છે. દોસ્તો, આમ વાવ તો ખૂબ પ્રાચીન છે, પરંતુ આ વાવને અમે દીદાર કર્યા, આ વાવને અમે જોઈ ત્યારે એમ થયું કે ભાઈ ભાઈ, વાવની માલિપા એવી માછલીઓ ટોળે વળી છે ભાઈ, નાની અને મોટી, ને એવા મોટા મોટા કદાવર કાચબાઓ અમે આ વાવની માલિપા જોયા અને હું તો મંત્રમુગ્ધ થઈ ગયો. દોસ્તો, હું કોઈ એમ કહેવાય કે વધારે પડતું નહીં બોલતા હું સ્પષ્ટપણે કહું, મારી જિંદગીની માલિપા મેં ઘણી બધી વાવો જોઈ, ઘણી બધી વાવ જોઈ, હા તમે જોતા જોવો છો ચેનલના મારફતે, પરંતુ સૌથી ચોખ્ખું પાણી અને એકદમ મસ્ત વાવ, આ જેને કહેવાય કે એકદમ ચોખ્ખું પાણી કે જેને આપણે મેં આવીને ડાયરેક્ટ પીધું. દોસ્તો, એટલું આ સ્પષ્ટપણે પાણી છે, આખું ગામ આ વાવનું પાણી પીવે છે, તો એવી આ વાવ છે, એટલું સરસ મીઠું પાણી પીવાય એવું છે. અને વાવની માલિપા હું તમને આખી આખી વાવના દર્શન કરાવીશ. અંદર શક્તિ માતાજી પણ બિરાજમાન છે, હરપાલદેવ દાદા પણ સાથે બેઠા છે, એમના પણ આપણે દર્શન કરાવીશ. તો આખી આખી વાવ જે છે એને તમે દર્શન કરતા પહેલાં તમે જુઓ, અહીંયા આ ગોખની માલિપા રાંદલ માતાજી બિરાજમાન છે અને અહીંયા શ્રીફળનો ઢગલો છે. દોસ્તો, ગામના લોકોનો કે આજુબાજુના ગ્રામ્યજનોનો કે જે પણ લોકોનો અહીંયા શ્રદ્ધાભાવ છે એ લોકો અહીંયા પ્રેમથી આવે છે, ભાવથી આવે છે. અને આજે પણ આ ગામ જે છે એ આ વાવનું પાણી જે છે એનો ઉપયોગ કરે છે. દોસ્તો, હું તમને એટલું કહીશ કે આવી જે આપણી ધરોહર જે છે એને સાચવવી એ આપણી જવાબદારી છે અને ખરેખર એ જવાબદારી આ ગામના લોકોએ કે આજુબાજુના ગામના લોકોએ સારામાં સારી રીતે નિભાવી છે. અને આ વાવનું જે પાણી જે છે દોસ્તો, સૌથી પહેલાં હું અહીંયા આવ્યો ત્યારે મેં પાણી પીધું પણ ખરું અને વાવની માલિપા હું તમને જે દેખાડું તમે જુઓ, એકદમ ચોખ્ખું, એકદમ સ્પષ્ટ પાણી છે. અને અહીંયા તમે જોઈ શકો છો નાની મોટી માછલીઓ ટોળે વળી છે ભાઈ, અને આગળ મોટા મોટા કાચબાઓ છે, કદાચ તમે જોઈ શકતા હોય. પણ આ વાવ તમે જુઓ, જાણે કોઈ મોટો રાજમહેલ ધરતીની અંદર ખડકી દીધો હોય ભાઈ, એવી જબરદસ્ત આ વાવ છે. અને હવે મારે તમને જે કહેવું છે દોસ્તો, કે જે સમયની માલિપા વટે માર્ગુઓ માટે, હા, કોઈ પણ બીજા વ્યક્તિ માટે પરમાર્થના કામ માટે તમે જુઓ, વાવ જે વ્યક્તિ બનાવી શકતા હોય એ વ્યક્તિને તો પાણીની વ્યવસ્થા તો એ સારામાં સારી રીતે કરી શકે કોઈ પણ જગ્યાએ જાય ત્યારે. પરંતુ વાવ કુવાઓ જે તે શાસકો બનાવતા, જે તે શેઠ સાહુકાર કે શ્રીમંતો બનાવતા મારા વાલા, એમનો આ વાવ કુવાઓ બંધાવવા પાછળનો હેતુ એ હતો કે જે તે સમયે વટેમાર્ગુઓને પીવાનું પાણી મળી રહે, અથવા એમના ઘોડાગાડી હોય, બળદગાડી હોય, ઢોર ઢાંખરને પણ પાણી મળી રહે, એના માટેનો આ બધો હેતુ હતો. તો એના માટે થઈને આ બધી એમની વ્યવસ્થા હતી. જૂના પુરાણા સમયમાં લોકો, આપણે એવું કહીને કે ભાઈ પહેલાંના સમયમાં લોકોની પાસે ભલે વ્યવસ્થા ઓછી હતી, પહેલાંનો જે માણસ જે હતો ને કદાચ કપડાથી મેલો હતો, પણ એના અંતરની અમીરાત છે ને એ જગારા મારતી હતી મારા વાલા. આ બધા વાવ, કુવાઓ, તળાવો, એ બધી ઇમારતો તમે જુઓ, એનો મતલબ એમ છે કે જેદી તેદી આપણા જે લોકો હતા ને, આપણા ગઈઢિયાઓ, એની પાસે અંદર ભાવ હતો. હા, અત્યારે પાણીની બધી વ્યવસ્થાઓ હોય છે, પણ એ બધો વ્યાપાર થઈ ગયો. ત્યારે આ બધી વાવ અને આ બધી જગ્યાના દર્શન કરાવવાનો મારો હેતુ એ છે કે આ બધું જાળવા જેવું છે અને આ ગામના લોકો કે આજુબાજુના ગામના લોકો જે છે એમને આપણે વંદન કરવા ઘટે, કેમ કે આ વાવની સારામાં સારી રીતે જાળવણી કરી છે. અને આજે આખું ગામ જે છે એમ કહેવાય કે આ વાવના પાણીનો પીવામાં ઉપયોગ કરે છે. દોસ્તો, આ વાવ તમે જુઓ, આગળથી હું તમને દેખાડવાની ટ્રાય કરું, આખે આખું તમે જુઓ. દોસ્તો, અહીંયા શક્તિ માતાજીનું મંદિર છે, એ પણ દર્શન કરવા લાયક છે, દર્શન તુલ્ય છે. હું તમને દેખાડીશ, એ મંદિરે પણ લઈ જઈશ. અહીંયા તમે જોઈ શકો છો. અને આ બધા પથ્થરો ઉપરનો તમે આ બધી ડિઝાઇન તમે જુઓ, કોતરણી તમે જુઓ, જે તે સલાટોએ, શિલ્પીઓએ, કારીગરોએ આ કામ કર્યું છે ભાઈ, એને કેવો કર્તવ્ય એમ કહેવાય કે જાણે હમણાં વાવ જે છે એ બોલી ઉઠશે. હા, હમણાં બોલી ઉઠશે એવી જબરદસ્ત એમ કહેવાય કે પ્રતિકૃતિ અહીંયા ખડી કરી છે. અને હવે હું જાઉં છું વાવની ઉપર. દોસ્તો, મારો કહેવાનો મતલબ હમણાં હું એમ જ કહેતો હતો કે જે વ્યક્તિ વાવ બનાવી શકે ને ભાઈ, એને બીજી કોઈ સુવિધાની જરૂર ન હોય. જ્યાં જાય ત્યાં એની પાસે કંઈક તો હોય જે ખમતી દરજ હોય, પણ એના અંદરનો ભાવ એવો હતો કે બીજા લોકોને પણ મળી રહે. ઝાલાવાડની ધરતીની માલિપા આવી અઢળક વાવો છે, હા, જે તમે ભ્રમણ કરો તો તમને જોવા મળે. ત્યારે આ વાવ જે છે, બરાબર છે, એના આપણે શક્તિ માતાજીના દર્શન કરવા પણ જવું છે. અને વાવને હવે હું ઉપરથી તમને દેખાડીશું દોસ્તો, તમે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, આપણે કન્ટિન્યુ કરશું. અને આ લાખાજીનું ગામ કહેવાય, ભેચડા ગામ, એની ઓળખ છે સામે કદાવર અતિ વિશાળ જે નીમ વૃક્ષ એટલે કે લીમડાનું જે વૃક્ષ છે દોસ્તો, વર્ષોથી એ ઊભું છે અને કંઈક ઇતિહાસ એની સાથે પણ જોડાયેલો છે. પરંતુ આપણે અત્યારે વાવ જોવી છે, ત્યારે આ વાવને તમને ઉપરથી દેખાડું છું દોસ્તો, તમે જુઓ.
આખે આખું આ પગથિયાઓ તમે જુઓ, મેં તમને કીધું તેમ મોટો રાજમહેલ જાણે ખડકી દીધો હોય. અરે આપણે તો ભાઈ જે ભણાવવામાં આવ્યું એ મર્યાદિત હતું અને સીમિત માત્ર હતું. ખરેખર તમે આવું જોવો ત્યારે ખબર પડે કે ખરેખર આ બધું કેટલો આમાં શ્રમ થયો હશે, કેટલો શ્રમ, કેટલી કલાકારીગરી અને કેટલો રૂપિયાનો ખર્ચ અને બધું બાદ કરતા કેવો ભાવ પડ્યો હશે આપણે આની અંદર, એ આપણે જોવાનું રહ્યું. અને આ બધી કોતરણીઓની માલિપા આધ્યાત્મને લગતા બધા ચિત્ર પ્રતિકૃતિ આપણને વારે વારે જોવા મળે. એનો મતલબ એમ કે માણસ જે છે એ પ્રભુપરાયણ જીવન જીવતો હતો. આ બધું તમે જોઈ શકો છો દોસ્તો, એક પછી એક. અતિ વિશાળ વૃક્ષો અને સામે ખેતર છે ગામડે પાદરમાં. તમે અહીંયા આ વાવ જોવા આવો, શક્તિ માતાના દર્શન કરવા માટે આવો ત્યારે કોઈને પણ પૂછો તો વ્યક્તિ તમને આરામથી બતાવી શકે ગામડે પાદરમાં આવેલી આ જગ્યા. એવી જબરદસ્ત વાવ છે, તમે જોઈ શકો છો. અને આગળ દોસ્તો જ્યારે પણ તમે જોવા માટે આવશો ને ત્યારે કૂવો જે છે, કૂવો, એની અંદર મેં એક ખાસ એક દ્રશ્ય જોયું કે સુગરીના માળા જે છે ભાઈ અને એમનો કલશોર જે છે એ જબરદસ્ત છે. હું તમને એ સંભળાવવાની કોશિશ કરીશ, એ આખું દ્રશ્ય જે છે એ હું તમને દેખાડવાની કોશિશ કરીશ. કૂવો જે છે, કૂવો આખે આખો દેખાડવાની કોશિશ કરીશ. તો વિડીયોને તમે નિહાળતા રહેજો દોસ્તો. આ તમે જોઈ શકો છો. અહીંથી આપણે નીચે જશું હમણાં, આપણે આખા આખા માતાજીના દર્શન કરીશું. પણ અહીંયા ધજા ફડાકા મારે છે ભાઈ, અહીંયા પણ ધજાઓ છે. એવા શક્તિ માતાજી અહીંયા બિરાજમાન છે, સાથે હરપાલદેવ દાદા અહીંયા બિરાજમાન છે. આ ઝાલાવાડની જોરાવર ધરતી મારા વાલા, અમારું ધીંગુ ધાંગધ્રા, આ ભેચડા ગામ, અરે લાખાજીનું ગામ, એ ગામની અંદર આવેલી આ વાવ, એ વાવની માલિપા તમે જુઓ, આ વાવનો કૂવો, અહીંયા પક્ષીઓનો કલશોર તમે જુઓ, આ બધું સુગરીના માળા તમે જુઓ, એ માળો ગૂંથી રહી છે. તમે જુઓ તો ખરા પરમાત્માએ કેવી કેવી કળા આપી છે બધાને. એ સુગરી એક છે પણ એ એક સાથે પાંચ માળા, 1 2 નીચે છે, 1 3 4 ને 5, એક સાથે પાંચ માળા બનાવે છે વારા ફરતી. તમે જુઓ, વાહ ભાઈ વાહ, માતાજીનું સાનિધ્ય છે મારા વાલા. પણ દોસ્તો તમે આ જોઈ શકો છો, આ બધી કોતરણી પણ તમે જુઓ કૂવાની, અહીંયા પણ નીચે કોતરણી છે, તમે જોઈ શકો છો અહીંયા. અને આ સરસ મજાનું દ્રશ્ય, વાહ ભાઈ વાહ. દોસ્તો હવે હું તમને શક્તિ માતાજીના દર્શન કરાવું, હરપાલદેવ દાદાના દર્શન કરાવું. ખરેખર નીચે આપણે જઈએ ને તો એટલી બધી શાંતિ છે ભાઈ, આનંદ આવ્યા કરે. આપણે નીચે જવું છે બધા, આપણે દર્શન કરીશું માતાજીના. અહીંયા પક્ષીઓ બોલે છે, મોરલાઓ બોલે છે, સરસ મજાનું વાતાવરણ છે કુદરતી.
અહીંયા તમારે પગથિયાઓ નીચે ઉતરવાનું રહેશે. અહીંયા દોસ્તો આ જે કામ જે છે, આ પગથિયા કે અહીંયા ટાઇલ્સ, માર્બલ કે કોટા સ્ટોન જે લગાડ્યું છે એ તો થોડા સમય પછી હમણાં થોડાક સમય પહેલાં જ લગાડ્યું હોય, કારણ કે અહીંયા આવનાર વ્યક્તિ જે છે સારામાં સારી રીતે અહીંયા બેસી શકે. આ વાવ જે છે એ વાવ તો ઠીક, પણ એક માતાજીનું ધર્મક્ષેત્ર છે, તમે જોઈ શકો છો. આ તો બધું નવીનીકરણ થયું હોય, પરંતુ આ મૂળ તો પ્રાચીન વાવ છે અને માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. જય શક્તિ માતાજી, જય હો મા શક્તિ. આપણે શક્તિ માતાજીના દર્શન કરીએ મારા વાલા. જય હો ભોળાનાથ, જય શક્તિમાં, જય હો હરપાલ દે દાદા. દોસ્તો, વાવની અંદર આપણે ઉતરીએ એટલે એવી ઠંડી અહીંયા શાંતિ છે ભાઈ કે જેને તમે શબ્દમાં ન વર્ણવી શકો. જય હો મા શક્તિ, રખોપા કરજે મારી માવડી. આ તો અમારું ઝાલાવાડ છે, અમારું ધીંગુ ધાંગધ્રા ભાઈ. પાણે પાણે એમ કહેવાય કે પાણા ઉથલાવો અને ઇતિહાસ જ્યાં ધરબાઈને પીડ્યો હોય એવી આ ધરતી. દોસ્તો, જ્યારે પણ તમારે અહીંયા આવવું હોય તો મેં તમને કીધું તેમ કે ધ્રાંગધ્રાથી 15થી 16 કિલોમીટર દૂર છે આ ગામ, અને ભેચડા ગામ અથવા લાખાજીનું ગામ તમે કહો એટલે તમને ગામ મળી રહે. તો આ ગામની માલિપા શક્તિ માતાજીનું મંદિર અથવા આ વાવનું તમે કોઈ પણને પૂછો એટલે તમને અહીંયા સુધી લઈને આવે. અને હવે હું તમને દેખાડું છું, આ તમે જુઓ, આખે આખું આ સ્ટ્રક્ચર તમે જુઓ. વાવ અતિ પ્રાચીન છે, એના લીધે આ ઉપરના પથ્થરો અને આ કોતરણી એ પણ એમ કહેવાય કે જુદા થઈ ગયા હોય જાણે. હા, કંઈક ઝંઝાવાત, કંઈક શિયાળા, કંઈક ઉનાળા અને કંઈક ચોમાસા અને કંઈક ભૂકંપના આંચકાનો ઝાંક ઝીલી અને વાવ જે છે આજે પણ અડીખમ ઊભી છે અને માતાજીના બેહણા છે મારા વાલા. અને આ કોતરણી તમે જુઓ, બધી એકે એક કોતરણી એમ કહેવાય કે બધી આ તસે તસુ અને જે શિલ્પીએ, જે કારીગરોએ આ ઘડ્યું છે ભાઈ, એને પોતાના પ્રાણ પૂરી દીધા હોય એવું આપણને લાગે. અને અહીંયાથી આ પાણી કેટલું ચોખ્ખું છે એનું હું તમને એક બીજું ઉદાહરણ આપું. આ તમે જુઓ, આ પાઇપ મારફતે મોટર દ્વારા એમ કહેવાય કે પાણી કાઢવામાં આવે છે અને લોકો આજે પણ આ પાણી પીવે છે. અને આ પાણી તમે જોઈ શકો છો દોસ્તો, એકદમ સ્પષ્ટ વાદળનું અને આ પાઇપનું પડતું પ્રતિબિંબ તમને દેખાય છે, એ તમે જુઓ. એના ઉપરથી તમે નક્કી કરો કે પાણી કેટલું ચોખ્ખું છે. તમે જુઓ, વાહ ભાઈ વાહ. આ વાવને જોઈ અને હું તો મંત્રમુગ્ધ થઈ ગયો અને મારા ભલકારા નીકળી ગયા કે ભાઈ ભાઈ, જય હો, જય હો મા શક્તિ, જય હો ઝાલાવાડ. આહા.
તો દર્શક મિત્રો, આખે આખી વાવ મેં તમને દેખાડી અને આ વાવને મેં તમને કીધું તેમ જોવા માટે તમારે આવવું હોય, દર્શન કરવા માટે આવવું હોય તો તમને અગાઉ કીધું તેમ ધ્રાંગધ્રાથી 15થી 16 કિલોમીટર ભેચડા ગામ, ધ્રાંગધ્રા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો. તો માતાજીના દર્શન કર્યા, આખી આખી વાવ મેં તમને દેખાડી. હું જેટલું જાણતો હતો એ મેં તમને કીધું. વાવની જે ખાસિયત હતી, જે સારી વસ્તુ હતી મેં તમને કીધું. દોસ્તો, વાવ વિશે વિશેષપણે તમે કંઈ જાણતા હોય તો કોમેન્ટ જરૂર કરજો. તમારા ગામની આસપાસ આવી કોઈ વાવ હોય, કૂવા હોય, પ્રાચીન પાળિયાઓ હોય, કોઈ કંઈક એમ કહેવાય કે ભાતીગળ કે કંઈક એવું ધરબાઈને પડ્યું હોય મારા વાલા, કે જે તમે એવું કહેવા માગતા હોય કે આ ખરેખર આના ઉપર વિડીયો બને તો ઘણા બધા લોકો જોઈ શકે, તો મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂર કહેજો. હું ચોક્કસથી ત્યાં આવીને આવો વિડીયો બનાવીશ અને મારાથી બનતો પ્રયત્ન હું કરીશ કે હું ઘણા બધા લોકો સુધી પહોંચાડું. અને ખાસ કે આ જગ્યાએ હું આવ્યો, મને પણ આનંદ આવ્યો. દોસ્તો, તમે પણ એકવાર અચૂક આવજો. અને જે સ્થાપત્ય પ્રેમી હોય, શિલ્પ સ્થાપત્યના પ્રેમી, એ લોકોએ તો અહીંયા અચૂક આવવું જોઈએ. માતાજીનું સાનિધ્ય છે મારા વાલા, અને મા પાસે આવો તો કોને આનંદ ન આવે? એવી જબરદસ્ત અહીંયા શાંતિ છે, કુદરતનું સાનિધ્ય છે અને એવી જબરદસ્ત અહીંયા આવશો એટલે પક્ષીઓનો કલશોર છે અને આનંદ જ આવ્યા રાખશે. અને ધરતીની માલિપા જાણે કોઈ મોટો મહેલ સંગ્રહાઈને પડ્યો હોય ને ભાઈ, એવી જબરદસ્ત વાવ છે. તો ગમે ત્યારે તમે અહીંયા આવો તો મેં જે પ્રમાણે તમને વર્ણન કરીને કીધું એ પ્રમાણે તમને 100% જોવા મળશે. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય મા શક્તિ, જય હરપાલ દે, જય હો ઝાલાવાડ.